Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના સમાચાર. ડીસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસ ક્યારે પહોંચશે? થેરવાડાથી ગણેશપુરાને છ ગામોને જોડતો માર્ગ બિસ્માર હાલતમાં. નેતાઓ ચૂંટણી સમયે પ્રચાર કરવા માટે આવે છે, ચૂંટણી પૂરી થયા બાદ વિકાસને ગ્રામ્ય વિસ્તારોમાં પહોંચાડવા સુધી ફરકતા પણ નથી. સરકાર દ્વારા વિવિધ યોજનાઓ થકી દૂરના ગામડાઓ સુધી પણ પાકા રોડ બને તે માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, ત્યારે ડીસા તાલુકાના થેરવાડાથી ગણેશપુરા છ જેટલા ગામોને જોડતો માર્ગ લોકો માટે મુશ્કેલીનો માર્ગ બની ગયો છે. થેરવાડા આગડોલ જવાનો અંદાજે દસ કિલોમીટર જેટલો માર્ગ બનાવવામાં કોન્ટ્રાક્ટરને ત્રણ વર્ષ જેટલો સમય વીતવા છતાં કામ પૂરું ન થતાં સ્થાનિક લોકો, વાહન ચાલકો મુશ્કેલી વેઠી રહ્યા છે, ત્યારે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. શું માર્ગ અને મકાન વિભાગ દ્વારા હજુ સુધી આ રોડની મુલાકાત લીધી નહીં હોય? શું અધૂરી છોડી દેવાતા રોડનું પેમેન્ટ ચૂકવણી કરવામાં આવી હશે કે કેમ? નેતાઓ ચૂંટણી સમયે વિકાસના મુદ્દાને લઈને ચૂંટણી પ્રચાર કરતા એક હોય છે, ત્યારે થેરવાડાથી ગણેશપુરા સહિત છ ગામોને જોડતા માર્ગને નેતાઓની નજરમાં આવતો નહીં હોય અને જો નજરમાં તો આવે કે આજ દિવસ સુધી કોઈ રોડની કામગીરી પૂર્ણ કરવામાં આવી નથી, જ્યારે થોડા વર્ષો પહેલાં રોડ પર અડધું કામ પતી ગયું હતું, જે જો કે બાકીના કામ પૂરું ન કરાતા લોકોને, વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. રોડ બનાવવાની કામગીરી અઢી વર્ષ પહેલાં શરૂ કરવામાં આવી હતી, હજુ સુધી આ કામ પૂરું કર્યું નથી. રોડ ઉપર મેટલ પાથરી અને બાકીનું ડામર કામ અધૂરું છે, જે પૂરું ન કરાતા કામ કરી રહેલી કંપનીને કામ સોંપ્યું હોવાના સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ રહી છે. જોકે સ્થાનિક લોકોની અવરજવર તેમજ વાહન ચાલકોને વાહન લઈને પસાર થવામાં મુશ્કેલી પડી રહી છે, ત્યારે લોકોની માંગ છે કે ઝડપથી આ રોડનું કામ પૂરું કરવામાં આવે. થેરવાડા, તાલેપુરા, ધાનપુર ગાડા, આગડોલથી ગણેશપુરા જવાના માર્ગ ઉપર પડેલા ખાડાઓને પણ ઝડપથી પૂરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ડીસા ગ્રામ્ય વિસ્તારમાં અનેક રોડ રસ્તાઓ ખખડધજ થતાં ગ્રામજનો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે વિકાસના નામે વોટ મેળવી સત્તામાં બેઠેલા નેતાઓ પોતાનો વિકાસ કરવામાં રસ ધરાવે છે, પરંતુ જનતાના વિકાસના કામો કરવા માટે ફરકતા પણ નથી. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
હું તાલેપુરાથી મહાદેવભાઈ ઉકાભાઈ બોલું છું. આ રોડ ત્રણ વર્ષથી કામ બાકી પડ્યું છે. ઘણા કોન્ટ્રાક્ટર આવ્યા, ઘણા જતા રહ્યા.
અને ખાડા ખોદી ખોદીને એમને મૂકી મૂકીને જતા રહ્યા. એક ભાઈ તો નાળામાં પડીને મરી ગયો, તોય પણ વત્તા આ રોડનું કામ પૂરું થતું નથી, બરાબર? તો પછી હવે આ રોડનું કામ કરાવો, નકે પછી આ ગામવાળાને ખૂબ તકલીફ પડે છે. સાધન અવારનવાર ખૂબ જાય, આવતા જાતા ખૂબ તકલીફ પડે છે, બરાબર? રાઈટ. તો પછી હવે ઓના બદલે કોક કરવું પડશે, નકે પછી સરકારને વિનંતી છે, બરાબર? આ તો ખાડા બે રોડ ફરીથી બનાવે તો સારું છે.